મારું જીવન હવે અશાંતિમાં બદલાઈ ગયું હતું અને રાતના 10 વાગ્યા હતા ત્યારે અચાનક મારા દરવાજા પર જોર જોરથી કોઈ ખખડાવી રહ્યું હતું. થોડી વાર માટે મારું હૃદય ધ્રુજી ઉઠ્યું અને મેં હિંમત એકઠી કરીને પૂછ્યું, કોણ છે? બહારથી ધ્રુજતો અવાજ આવ્યો, ભાભીજી, હું વિશાલ છું. શું હું અંદર આવી શકું છું? મેં દરવાજો ખોલ્યો અને મારા દેવર વિશાલ સાથે એક છોકરો પણ હતો. તે પણ સાવ પલ્લેલી હાલતમાં હતો. મને એક વિચિત્ર લાચારીનો અનુભવ થયો અને તેના માટે દયા આવી અને મેં અંદર આવવા માટે કહ્યું. ધીમે ધીમે અંદર આવ્યા. તેની હાલત ખૂબ ખરાબ હતી અને તે વરસાદમાં પલળી ગયા હતા. મેં તરત જ તેને ટુવાલ આપ્યો અને કહ્યું, તમારા વાવ લૂછો, હું તમારા માટે ગરમા ગરમ ચા બનાવી આપું. વિશાલ ધ્રુજતા હાથે લૂછવા લાગ્યો અને તેની આંખોમાં એક અજીબ દર્દ દેખાઈ રહ્યું હતું. અને મેં કહ્યું, ગરમ ચા પી લે, તને ઠંડી લાગતી હશે. વિશાલે મારી સામે એક નજર નાખી અને હવેથી કહ્યું, ભાભી, તમે દરવાજો કદાચ ન ખોલ્યો હોત ને તો હું બહાર જામી ગયો હોત. તમારો ખૂબ ખૂબ આભાર. મેં હસીને કહ્યું કે માણસે માણસ તરીકે વર્તવું જોઈએ. અને મેં કહ્યું, વિશાલ, આટલી રાતે તું બહાર શું કરતો હતો? તેની આંખોમાં થોડો ભેજ આવી ગયો અને તેણે હળવેકથી કહ્યું, ભાભીજી, હું કામની શોધમાં ગામડેથી શહેરમાં આવ્યો હતો અને એક હોટલમાં રૂમ લીધો હતો, પરંતુ હોટલના કર્મચારીએ મને બહાર કાઢી મૂક્યો અને હવે ત્યાં સુવાની જગ્યા નહોતી. પછી આ છોકરો ઠંડીની રાતમાં એકલો અહીંયા આવ્યો હતો. રાત્રે કોઈ પણ ટેકા વિના અહીંયા આવ્યો હતો. મેં તરત જ અલમારીમાંથી મારા પતિનું જૂનું ગરમ સ્વેટર કાઢ્યું અને તેની તરફ લંબાવ્યું અને કહ્યું, આ સ્વેટર પહેરી લે, તને ઠંડી નહીં લાગે. વિશાલે સ્વેટર લીધું અને પહેર્યું. થોડી વાર પછી એની ધુજારી બંધ થઈ ગઈ. મેં એક ગાડલું કાઢીને હોલમાં પાથરી દીધું. તમે અહીંયા આરામ કરો, સવારે આપણે કોઈ કામ ગોઠવી લઈશું. વિશાલની આંખોમાં આબ તૂટી પડ્યું હતું. હું અવાજથી તેને મનાવતી હતી. મને એ વાતનો અહેસાસ પહેલીવાર થયો અને મારા એક અજીબ શાંતિ પહેલીવાર મને લાગ્યો કે આ એકલતાની દિવાલમાં ક્યાંક મારી નજીકમાં એક ખૂણો હજી ખુલ્લે ખુલ્લો છે. વાત કરતા કરતા રૂમમાં અંધારું થઈ ગયું. માત્ર હીટરની ઓછી ગરમી અને હું ઘડિયાળની ટીકટીકી સાંભળતી હતી. વિશાલ હજી ગાદલા પર બેઠો હતો, પણ તેની આંખોમાં એક અજીબ બેચેની હતી અને તેણે કહ્યું, હું તમને એક વાત પૂછું? મેં હળવા સ્મિત સાથે જવાબ આપ્યો. તે થોડીવાર મારી સામે જોઈ રહ્યો, પછી નમ્રતાથી બોલ્યો, ભાભી, તમે આટલા એકલા કેમ છો? તેના પ્રશ્નોથી મને ખૂબ જ આંચકો લાગ્યો. મેં મારી સાડીનો પલ્લુ થોડો એડજસ્ટ કર્યો અને બારીમાંથી બહાર જોઈને કહ્યું, મને ત્યારે જ બીક લાગે છે જ્યારે કોઈ મારું પોતાનું હોય, અને હવે તે ગુમાવવાનો ડર છે. વિશાલ થોડી વાર ચૂપ રહ્યો, પછી તેણે હિંમત ભેગી કરીને કહ્યું, તને મારી બનાવી દઉં. જ્યારે મેં તેની આંખોમાં જોયું ત્યારે મારું હૃદય એક ક્ષણ માટે ઝડપથી ધબકવા લાગ્યું. હું તેની આંખોમાં જોઈ રહી ત્યારે એક નિર્દોષતા હતી, એક ઈચ્છા હતી અને કદાચ અધૂરું સપનું. પણ મેં આંખો નીચી કરી. વિશાલ, તું હજી ઘણો નાનો છે. કદાચ તને ખબર નથી કે સમાજ શું કહે છે. જ્યારે હૃદયની અંદર ખાલી જગ્યા નથી ત્યારે તેને ભરવા માટે કોઈ જરૂરી છે. મારી એકલતા કોઈ સમજી ગયું હતું. મેં તેની તરફ જોયું. એકાએક વીજળી ગઈ, લાઇટ બંધ થઈ જતા તીવ્ર ઠંડી વધી ગઈ. હીટર બંધ થતાં જ ભાભીએ શરદીથી ધ્રુજતા અવાજે કહ્યું અને સ્વેટર ઉતારવા લાગ્યો. વિશાલ, મેં હાથ લંબાવીને તેને રોકવાનો પ્રયત્ન કર્યો. તેણે મારો હાથ પકડી લીધો. તેના હાથ ગરમ હતા. તેના સ્પર્શ હેઠળ મારી આંગળીઓ હતી. ખબર નથી કેમ એક અજીબ અહેસાસ થયો. તેણે મને ઠંડીથી બચાવી. શું તમને ઠંડીથી બચાવવાનો અધિકાર નથી? વિશાલના અવાજે કહ્યું. તે નરમ હતો. હું કંઈ બોલી શકી નહીં. હું તેને શાંતિથી જોતી રહી. હું મારા ચહેરા પર ગરમ શ્વાસ અનુભવી રહી હતી. મારું હૃદય જંગલી રીતે ધડકવા લાગ્યું અને તેણે કહ્યું, પ્રિયા, તું એકલી નથી. તેણે મારું નામ લેતા કહ્યું. એક ક્ષણે હું મારી જાતને રોકી ના શકી. બહાર જોરદાર વરસાદ પડી રહ્યો હતો ને એ રાત્રે મારા હૃદયના આંગણામાં પહેલીવાર કોઈએ પ્રેમ વરસાવ્યો. અંદર એક અલગ જ અહેસાસ હતો, જેમાં બે હૃદયના ધબકારા એકબીજા સાથે ગૂંથાયેલા હતા અને તેની આંગળીઓ ધીમે ધીમે મારી હથેળીઓને સ્પર્શ કરી રહી હતી. તે હું અનુભવી રહી હતી. પણ હવે શરદીને કારણે મારી અંદર ધીરે ધીરે ખુલ્લી રહેલી અસ્પષ્ટ લાગણીઓના કારણે તેણે હવેથી મારું નામ પ્રિયા લીધું. આ પહેલી વાર હતું જ્યારે તેણે ભાભીને બદલે મારા નામથી બોલાવી. એ અંતરો તૂટવા લાગ્યો, એ બંધનો જે મારી જાત પર હતા. મેં તેની આંખમાં જોયું, ત્યાં માત્ર ઈચ્છા નહોતી, એક અતૂટ વિશ્વાસ હતો, જાણે તે કહેવા માંગતો હતો. અને તેણે કહ્યું, હું આ બંધનને સંભાળી શકું છું. હું તેનું નામ લઈ શકું છું. તેણે મારા ગાલને હળવેકથી સ્પર્શ કર્યો ત્યારે મને સમજાયું કે તમે આ દુનિયાથી અલગ છો અને હું ઈચ્છું છું કે તમે એ પીડા ફરી ક્યારેય ના ભોગવો. મારા હોઠ સુકાઈ ગયા હતા, પણ મારા હૃદયમાં એક અજીબ ભેજ હતો. વિશાલ મારા કાન પર હળવેથી આવીને બોલ્યો, શું હું તારો છું? હું તારી નજીક આવી શકું છું? મેં મારી આંખો નીચી કરી. હું નજીક આવી ગઈ. મેં મારી આંખો નીચી કરી. તે પરવાનગી હતી કે હું બધું સમજી શકી નહીં, પરંતુ બીજી ક્ષણે તેણે તેની બાહોમાં લીધી, પરંતુ એમાં સલામતીનો અહેસાસ હતો કે કોઈ મને કંટ્રોલ કરી રહ્યું છે, બલકે એવું લાગ્યું કે કોઈ મને તૂટવાથી બચાવી રહ્યું છે. અને મેં તેના હૃદયના ધબકારા અનુભવવાનો પ્રયત્ન કર્યો અને તેણે પણ આંખોમાં એ જ પ્રશ્ન હતો જે મારા દિલમાં હતો. હું કંઈ બોલું તે પહેલાં તેણે મારા માથા પર હાથ મૂક્યો. એ પહેલાં જ મેં મારી આંખો બંધ કરી દીધી અને એ રાત્રે વરસાદના દરેક ટીપા મારા હૃદયના આંગણામાં પ્રેમ ઉગી નીકળ્યો હતો. વર્ષોની એકલતા ખતમ થઈ ગઈ હતી. હવે હું મારી દરેક અંધારી રાતને રોશની આપી રહી હતી. વિશાલના આવવાથી મારી દુનિયામાં સહેજ ઉષ્મા આવી ગઈ. એ બહાર પડતા જોઈને હું વિશાલને બોલાવી રહી હતી અને તેની આંખોમાં તે જ નમ્રતા હતી જે રાત્રે હું જોઈ હતી. અને પછી તે રાત્રે અમે ખૂબ જ મનોરંજન કર્યું અને અમે બંને હવે એકબીજાની સાથે રહેવા લાગ્યા. મિત્રો, આજની વાર્તામાં આટલું જ. ફરી મળશું એક નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો. મિત્રો, વાર્તા ગમી હોય ને તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ધન્યવાદ મિત્રો.